વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ખાસ ઓલપાડ સ્થિત જીન કમ્પાઉન્ડ ખાતે નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત ખાસ ડ્રોન પાયલટ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે મહિલા સશક્તિકરણ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નમો ડ્રોન દીદી યોજના અમલી બનાવી છે. મહિલાઓને સન્માન મળે અને તેમના માટે ખાસ નમો ડ્રોન દીદી નામ આપવામાં આવ્યું છે. આ દેશભરમાં મહિલાઓને આર્થિક રીતે પગભર કરવા બે કરોડ લખપતિ દીદી બનાવવાનો વડાપ્રધાનનો સંકલ્પ છે અને ત્યારે ગુજરાતની સ્વસહાય જૂથોની મહત્તમ મહિલાઓ વાર્ષિક એક લાખનું ટર્નઓવર કરે અને લખપતિ દીદી બને તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી કૃષિ ઉત્પાદનમાં વધારો કરી આત્મનિર્ભર બની શકાય છે. સમયના વ્યય વિના ઓછી મહેનતે ઉન્નતિ ખેતી માટે ડ્રોન પાયલટ તાલીમ મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે. આ ડ્રોન થકી ખેતરમાં ઓછા સમયમાં સહેલાઈથી દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે અને જેથી તમામ ખેડૂત મિત્રોએ આધુનિક યુગમાં નવી ટેકનોલોજી ડ્રોન પદ્ધતિ અપનાવવી જોઈએ. કૃષિ ક્ષેત્રે ડ્રોન ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરી મહિલાઓને આર્થિક પગભર બનાવવા ખાસ અનુરોધ કરતા મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાને સાકાર કરવા પંદર હજાર નમો ડ્રોન દીદી તૈયાર કરાયા છે. વાત કરીએ ખાસ ધોરણ દસ પાસ હોય તેવા યુવાનો માટે પણ રિમોટ પાયલટ કોર્સ શરૂ કરાયો છે અને જેના ડ્રોનની મદદથી બીજ વાવણી તેમજ ખાતર તેમજ કીટનાશક છાંટણી તાલીમ પણ આપવામાં આવે છે. ડ્રોન ઓપરેશનની સાથે સાથે ડ્રોનના મેન્ટેનન્સ, મેપિંગના કામો પણ શીખવાની શરૂઆત કરાઈ છે.
પાયલ, ઈશનપુર ગામની છું. હું નમો ડ્રોન દીદી દ્વારા નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત મેં ડ્રોનની તાલીમ મેળવી છે. પંદર દિવસની મારી તાલીમ હતી. એ તાલીમમાં હું સક્સેસફુલ થઈ છું અને આજે મને ડ્રોન મળ્યું છે. હું દરેક ગામડામાં સ્પ્રે કરવા માટે જઈ રહી છું. આશરે મેં સાડી ચારસો એકર જેટલો સ્પ્રે કર્યો છે. એનાથી મારી આવક ચાર લાખ પચાસ હજાર જેટલી થઈ ચૂકી છે. એટલે હું દરેક નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત દરેક સખી મંડળને વિનંતી કરું છું કે તમે પણ આ યોજનાનો લાભ મેળવો અને આગળ વધવાનો પ્રયત્ન કરો.